હલો, તલ વાટવા આવી ગયા હી. જો હલો, પહેલી વખતે મુહૂર્ત જ છે અમારું. તો આ ઓણના વરામાં રિઝલ્ટ એમાં હો.
બધા પહેલી વખત ઓણના વરામાં
બાકી આ ભરખે ઢેફા વાયા હે.
નૂરિયો ને ગોમત ને બધા આયા.
હા, મેલડીમાં આરામમાં હો, મેલડીમાં આરામ કરવાનો. જો આ ચાડીયો, આ જો એટલા તલ વાઢ નાખ્યા હે.
ચાડીયો ને બાડીયો.
આ પરખે વાડીયો હે. એટલા તલ રહ્યા વાટવાના. કારીગર હે.
કારીગરી વાટવાના વાટવાનું ચાલુ.
ચાલુ થઈ ગયું જો.
મુહૂર્ત છે આજ, મુહૂર્ત મુહૂર્ત
બાદશાહ. મુહૂર્ત હે, મુહૂર્ત મુહૂર્ત એને નટુભાનું ખેતર હે.
નટુભાનું ખેતર. હજી તો જોતા આવે છે બધા હારે આવી.
કોરી આયા હે. હાલે એકલો જ છું.
હાલો, હું એકલો જ રહું લગભગ.
આમાં એકલો જ રહીશ. જો જો,
આડા પડી ગયા થોડાક, નકર ભૂકા કાઢી દેવાના.
એ આ એકલો જ છે.
કોન્ટેક્ટ કરવો હોય તો મયુરભાઈને નંબર લાસ્ટ ઉપલી મૂકવી છે.
વાઢવાનો કોન્ટેક્ટ કરજો, ત્રણસો રૂપિયામાં બધા આવશે. હું આવીશ. પચાસ વધારે કહેવાય મળે. મજા હક
મજા મજા મજા.
વાઢવા લાગી જઈ પાછા.
હમ
ગરમી બહુ છે. કંઈક કે તો ખરો ઈ થોડું કંઈક બોલ તો ખરો.
હા, વાટી તો હે, પણ ગરમી બહુ લાગે.
એ તો કોરી પકડીને એક સીન લે.
આડા ના પડ્યા કાંઈ તા? આડા તો જરી કઈ ન પડ્યા. જો આ
ભાઈ હાલે ઉભો રહે.
હા, એ તો મને હા હા હું બધે ચા પૂછો
લે આ રે.
આવે એવું નથી. ભાઈ આવે તો વિડીયો મૂકું મને મારું એ
આપણે
પડે એવું થાય ને તારે વિડીયો બનાવે.
હાલો હિતા, કોરી પકડો.
મોટા
જેવું જ મોટું હોય ને. લે હિતા એ તો નથી શૂટિંગ ચાલુ.
હું તો બિલકુલ ના રાખતો ઈ સારું ને.
એ ઓલા ભૂરો ભૂરો લાગે, આમ કારો લાગે થોડો.
થયો પેલા ભૂરો નાનો હતો ત્યારે ભૂરો હતો.
કારો બપોર આવે ને તો પછી કાળો થઈ જાય મુશ્કેલ.
એ હજી ભૂરો છે પણ ઘરે રહેવો પડે.
જો ઉગલો બને હે. એ જલ્દી આવો ખરા, વિડીયો ચાલુ છે.
હા, મારે દાડીઓ લઈ ગયા તમે.
ઈ ગોબરો હે ને હો, આ જો ઓ આ મૂકવા હે ને ઈ ગોબરિયો હે. હમણાં જોજો મૂકે જોજો, આ જો જો આડી પડી જો.
હા હા હા, આમ જો એમને ચાર ચાર ચડાવી મૂકશે, જોઈજો હમણાં.
પરસેવો વળી ગયો તડકાનો. હિતા લાઈને અહીંયા અહીંયા જ ભારે છે અહીંયા લાય.
હાલ આ વાર્તા પૂરી. ઓઘા થોડાક ઝાઝા થવા પડે. મોટા નથી થતા આવડા તો
આ મૂકી દઈ ઊભું થઈ ગયું બે વિચાર.
આપણો મોટા થાય હજી હતો આમના કરતા તે.
જો ઓલા ઓકલા હાલે જ નહીં.
આમને ઓલાને શું લે ઓલાને
ચોટી ગયો હું વિશાલ.
આગળ હાલ થોડો શું આમ બીવે એને એમ આ નો હાલે.
વિશાલ ચોટી ગયો ફોન ના બદલે.
હાલ તો ના મજા આ નો રખાય છૂટી.
આને કેમેરામેન નાખ્યો હોય તો એંગલ એક જ એંગલ છે.
હાલ લેવા માંડો હામું જો હજી તો. હાલો જો ઓઘા બાંધે હો, આ ઓગળું છે.
ઉપલો છેડો કાઢ ગયા નાખે.
હા, કોઈ વાત ના પેલા.
હવે મારી પાસે
ગયા હે. હાલો વિશાલભાઈ,
ઠંડુ પીવાની મજા હો,
મજા આવી ને? હું કેવી મજા આવી?
મજા આવી ગઈ. કોરીમાં વજન નતો પડતો પણ લોડ પડતો જ સારું.
પંચર પડી ગયું મારી ગાડીને.
વજન નતો. લે
યાદ આમ.
આ આવ્યો ઈ તો. અરે સિંહ આવો, કેવું કહી દે.
પતી ગયા બીજું
લે હું કે તા બોલ બોલ કઈ થોડું.
પતી ગયા ને
ગરમી ચડી ગઈ.
આને ગરમી ચડી ગઈ.
એ તો પતી ગયા ને.
ના, પતિ તો લઈને જ ગયા. ગરમી ચડી ખાલી.
પતિ તો હજી તોય લગન પછી પતે એ તો.
ઉપર દાંતડું દાંતડું ઉપર.
હજી લગ્ન થાય પછી પતી ગયું. ક્યાંનો ફોટો હે?
ઓલા હું.
મોત.